નામદાર હાઈકોર્ટે દ્વારા સમગ્ર ગુજરાતમાં ફરજિયાત વાહન ચાલકોને હેલ્મેટ પહેરવાનો કાયદો લાગુ કરવામાં આવ્યો હતો, પરંતુ આ કાયદાનું પાલન માત્ર ને માત્ર સુરત શહેરમાં થયું હતું અને અત્યાર સુધી હેલ્મેટ નહીં પહેરનાર પાસે દંડ વસૂલવામાં આવ્યો હતો. જો કે આ હેલ્મેટ મુક્તિ બાબતે આખરે ભાજપના ધારાસભ્યોએ પત્ર લખીને રજૂઆત કરી હતી. જો કે આ મામલે કોઈ સત્તાવાર જાહેર થઈ નથી, પરંતુ હેલ્મેટ મુક્તિ બાબતે સુરતના સાંસદ મુકેશપટેલ સામે અનેક સવાલો ઉઠ્યા છે. સાંસદ દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું હતું કે ધારાસભ્યોની રજૂઆત બાદ સરકાર હેલ્મેટ મુક્તિ આપી છે, પરંતુ આ મામલે સુરત પોલીસ કમિશનર કહી રહ્યા છે આવી કોઈ સત્તાવાર જાહેરાત થઈ નથી, એટલે અફવાઓથી દૂર રહેવું. જો કે હેલ્મેટના કાયદા મામલે હાલ તો પ્રજા પણ મૂંઝવણમાં મુકાયા છે.
સુરત લોકસભાના સાંસદ શ્રી મુકેશભાઈ દલાલે મીડિયા સમક્ષ જાહેરાત કરી કે સરકારે સુરતીઓને હેલ્મેટમાંથી હેલ્મેટ પહેરવામાંથી મુક્તિ આપી છે અને સુરતના બાર ધારાસભ્યોએ જે રજૂઆત કરીને પડઘા પડ્યા છે. પણ હું એમ કહું છું કે શ્રી મુકેશભાઈ દલાલ એ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારના કોઈ સત્તાવાર પ્રવક્તા નથી, મંત્રી નથી. બાર ધારાસભ્યો જે સુરતના છે એ પૈકીના ત્રણ ધારાસભ્ય શ્રી હર્ષભાઈ સંઘવી, મુકેશભાઈ પટેલ અને પ્રફુલભાઈ પાનશેરિયા એ સરકારના મંત્રીમંડળમાં છે. એક તરફ પોલીસ કમિશનર શ્રી એમ કહે છે કે હેલ્મેટમાંથી મુક્તિ આપવાની કોઈ સત્તાવાર જાહેરાત નથી, લોકો અફવામાં આવું નથી. તો આ અફવા મુકેશભાઈ દલાલ એક સાંસદ તરીકે કેમ ફેલાવી રહ્યા છે કે શહેરીજનોને હેલ્મેટમાંથી મુક્તિ આપવામાં આવી છે? હેલ્મેટનો કાયદો એ નામદાર હાઈકોર્ટના આદેશ પ્રમાણે છે કે સરકારના કોઈ કાયદાકીય રીતે કલમ પ્રમાણે છે, પરંતુ લોકોને જે હેલ્મેટનો ત્રાસ છે એ પોલીસ તંત્રની જે જડ કામગીરી છે હેલ્મેટને લઈને, જે હેલ્મેટના કારણે જે આર્થિક દંડ કરવામાં આવી રહ્યો છે, જે સ્થાનિક લોકોને હેલ્મેટના કારણે આર્થિક, માનસિક અને શારીરિક ત્રાસ વેઠવાનો આવી રહ્યો છે, અમને એની સામે વાંધો છે. કોઈ હેલ્મેટ પહેરે એની સામે અમને વાંધો નથી અને ના પહેરે તો એની સામે સરકારે જડ વલણ ના કરવું જોઈએ, અમને એની સામે વાંધો છે. પરંતુ મુકેશભાઈ દલાલ જે પ્રમાણે અફવાઓ ફેલાવી રહ્યા છે એક સાંસદ તરીકે એ યોગ્ય નથી. હું મુકેશભાઈ દલાલને એક વિનંતી કરું છું કે આપ પણ જવાબદાર સાંસદ છો, સરકારના એક ભાગરૂપ છો, તો પહેલાં તો સત્તાવાર રીતે સરકારમાંથી માહિતી મેળવી લેવી જોઈએ અને પછી આવી માહિતી મીડિયા સમક્ષ બોલવી જોઈએ કે જાહેર કરવી જોઈએ.
કારણ કે ગઈ તારીખ આઠના રોજ રાજકોટમાં હેલ્મેટ ફરજિયાતનો ઝુંબેશ શરૂ થયો તેવા સમયે રાજકોટના હોબાળો થવાના હિસાબે રાજકોટના ધારાસભ્યશ્રીઓએ રજૂઆત કરતા રાજ્ય ગૃહમંત્રીએ એક નિવેદન આપ્યું. એ નિવેદનને લઈ અને પ્રજા શું કરવું તેના વિચારમાં છે. એવી જ રીતે જ્યારે વરસાદ આવ્યો હોય અને જેમ ડેટકિયા બહાર નીકળે એમ આ નિવેદનને, આ હેલ્મેટ માફીના નિવેદનને જે જસ લેવા માટે લોકો ઉમટી પડ્યા છે, ત્યારે મારે કહેવું છે કે ખરેખર આ જસ લેવાવાળા છે એ કોઈએ ગુજરાત મુખ્યમંત્રીને કે ગૃહમંત્રીને એક પણ વખત પત્ર લખ્યો છે? કારણ કે મારે એટલા માટે કહેવું છે કે સુરતમાં આજથી પાંચ મહિના પહેલાં, એટલે એપ્રિલ મહિનાથી ફરજિયાત હેલ્મેટનો કાયદો કરે છે અને આખા ગુજરાતમાં બધે સ્વીટ હતી. આજ કાલે આઠ તારીખે પુરવાર થયું કે રાજકોટમાં આઠ તારીખથી શરૂઆત કરી, તો ગુજરાતમાં તમામ ધારાસભ્યો આવીને શું કરતા હતા? કેમ ક્યારે પણ વિરોધ ન કર્યો કે સુરતમાં કેમ? મિત્રો, હું પાંચ મહિનાથી આ વસ્તુ ઉપર બોલી રહ્યો છું, મારું કોઈ સાંભળતું નથી, એક સામાન્ય નાગરિક છું એટલે. પરંતુ હું તમામ ધારાસભ્યોને, સાંસદને કહેવા માંગીશ, આજે સાંસદ એમ કહેશે કે તમામ ધારાસભ્યોએ રજૂઆત કરીને રજૂઆતના ફળસ્વરૂપે આ કાયદાનો હટાવવામાં આવ્યો છે.